નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું આજના 13 ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા આપણે એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. જૂના જેટલા પણ કરંટ અફેર છે બધી જ પીડીએફ તમને આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં to the point current affair સાથે મળી જશે. ઓકે, આ નંબર છે એમાં પણ પૂછતાછ કરી શકો છો. વોટ્સએપથી તમને કોલ કરવો હોય તો કોલ પણ કરી શકો છો. શરૂ કરીએ 13મી ડિસેમ્બરના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું બરાબર એ પહેલા થોડીક અનાઉન્સમેન્ટ કરી દઉં. ઓક્ટોબર મહિનાની વીક નંબર 2ની જે ઈ બુક છે બરાબર એ અત્યારે અપલોડ થઈ ચૂકી છે. ડિસેમ્બરની વીક 1ની અપલોડ થઈ ચૂકી છે. ઓકે, આ ઉપરાંત ટેસ્ટ બધી રેગ્યુલર 16 ઓક્ટોબર સુધીની અપલોડ કરી છે. ઓલ્ડ કન્ટેન્ટ ઓક્ટોબરનું બાકી છે એમાં બરાબર, અને ડિસેમ્બર રેગ્યુલર ચાલે જ છે બરાબર. આજનું 13 ડિસેમ્બરની વિડીયો થોડોક લેટ આવેલો છે, પીડીએફ તો પહેલા જ અપલોડ કરી દીધેલી છે. ક્લિયર? તો વિડીયો થોડોક ડીલેથી આવ્યો છે નાઇટમાં મોડેકથી. ક્લિયર? કદાચ અપલોડ થતા થતા 8 થી 10 પણ વાગી જાય બરાબર. ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, Champions of the Year award આનાથી કોને સન્માનિત કરવામાં આવ્યું છે? તો હાલમાં જ Champions of the Earth award છે સુપ્રિયા સાહુને મળ્યો છે. ઓપ્શન બી આપણો કરેક્ટ આન્સર છે. હવે સૌથી પહેલી વાત, આ ચેમ્પિયન્સ ઓફ the અર્થ પુરસ્કાર આપે છે કોણ? તો ચેમ્પિયન્સ ઓફ the અર્થ પુરસ્કાર જે આપે છે એ સંસ્થાનું નામ છે UNEP, United Nations Environment Programme. Headquarter એનું કેન્યાના નાયરોબીની અંદર આવેલું છે. આ વાત યુએનઈપી વિશે થઈ. પુરસ્કારનું નામ છે ચેમ્પિયન્સ ઓફ the અર્થ પુરસ્કાર આપનાર સંસ્થાની વાત થઈ ગઈ, મળ્યો કોને એની વાત થઈ ગઈ, સુપ્રિયા સાહુને. ઓકે, બાકી સુપ્રિયા સાહુ છે કોણ એમની વાત કરી લઈએ તો કયા રાજ્યના છે એવું પૂછે તો તમિલનાડુ રાજ્યમાં એડિશનલ ચીફ સેક્રેટરી તરીકે તે કાર્યરત છે, એમના પુરસ્કાર મળ્યો છે. ઓકે, હમણાં જ યુનાઇટેડ નેશન્સ એન્વાયરમેન્ટ એસેમ્બલી હતી, 7મી આવૃત્તિ હતી એની 2025માં, તો એ દરમિયાન એમના પુરસ્કાર આપવામાં આવ્યો હતો. આ એવોર્ડ આપવા પાછળનું એમનું કારણ મુખ્ય એ છે sustainable cooling, eco system restoration, climate adaptation, આ બધા ક્ષેત્રોમાં એમણે મહત્વપૂર્ણ યોગદાન આપેલું છે બરાબર. આ ઉપરાંત ઇન્ડિયા કુલિંગ એક્શન પ્લાન છે એને રાજ્ય સ્તરે ગ્રીન પોલિસીમાં અમલમાં મૂકવા માટે મહત્વની ભૂમિકા પણ એમણે ભજવેલી છે. ક્લિયર? તો આ બધી બાબતો છે જેના કારણે એમને આ પુરસ્કાર માટે પસંદ કરવામાં આવેલા છે. ઓકે, બાકી આ ચેમ્પિયન્સ ઓફ the અર્થ છે બરાબર એવોર્ડ એ પ્રતિષ્ઠિત યુનેસ્કોનો સોરી યુએનનો સન્માન છે, સંયુક્ત રાષ્ટ્રનો પ્રતિષ્ઠિત સન્માનમાંથી એક છે. Champions of the Earth award છે એની શરૂઆત ક્યારે થઈ એવું પૂછી શકે તમને. 2005માં આની શરૂઆત થઈ હતી. યુએનઈપી આ પુરસ્કાર આપે છે. હેડક્વાર્ટર કેન્યાના નાયરોબીમાં છે. બાકી એન્વાયરમેન્ટ એસેમ્બલી જે છે યુનાઇટેડ નેશન્સની, એ દર 2 વર્ષે એક વખત યોજાય છે, એ પણ આપણે અગાઉ ભણી ચૂક્યા છીએ. એસેમ્બલી વાળો સાતમી એસેમ્બલીનો ક્વેશ્ચન હતો, એમાં આપણે ભણી ચૂક્યા હતા. ઓકે, એના પછી ક્વેશ્ચન બદલવાનો અહીંયા રહી ગયો છે, હું તમને ક્વેશ્ચન બદલી આપું છું, બરાબર. આમાં ક્વેશ્ચન એવો છે કે એફઆઈએચ એટલે કે ઇન્ટરનેશનલ હોકી ફેડરેશનનું પુરુષનો જુનિયર હોકી વર્લ્ડ કપ છે, એમાં ભારત છે એણે કયો મેડલ મેળવેલો છે? ભારતનો મેડલ કહેવાનો છે. ભારતે મેળવ્યો છે આમાં બ્રોન્ઝ મેડલ, બરાબર. ઓપ્શનમાં ગોલ્ડ, સિલ્વર, બ્રોન્ઝ અને એક પણ નહીં એવા જ ઓપ્શન હોય છે. તો આ ક્વેશ્ચન છે, બરાબર. શક્ય છે કે સુધરી જશે પીડીએફ ની અંદર પણ. ઓકે, તો અત્યારે ધ્યાનમાં આવી ગયો છે તો જરાક કદાચ સુધારો થઈ શકશે. ઓકે, તો ચાલો, તો એફઆઈએચ પુરુષ જુનિયર હોકી વર્લ્ડ કપ જે છે, બરાબર, એમાં ભારતીય ટીમે કાંસ્ય પદક એટલે બ્રોન્ઝ મેળવેલો છે. ભારતે કોને હરાવીને બ્રોન્ઝ મેળવેલો? તો આર્જેન્ટિનાને હરાવીને બ્રોન્ઝ મેળવ્યો છે. ઓકે, 4-2 ના સ્કોરથી આર્જેન્ટિનાને હરાવ્યું ભારતે. ઓકે, 9 વર્ષ બાદ ભારતે આ હોકીમાં જુનિયર વર્લ્ડ કપની અંદર કોઈ પદક જીત્યું છે. ઓકે, ઉપરાંત કેટલામું સંસ્કરણ હતું? તો કે 14મું સંસ્કરણ હતું આનું. ઇન્ટરનેશનલ હોકી ફેડરેશન દ્વારા ટુર્નામેન્ટ યોજાય છે, તો પૂરું નામ છે ઇન્ટરનેશનલ હોકી ફેડરેશન. 1924માં ઇન્ટરનેશનલ હોકી ફેડરેશનની સ્થાપના થઈ. સ્વિટ્ઝરલેન્ડના લોઝેન શહેરમાં એનું હેડક્વાર્ટર આવેલું છે. ટુર્નામેન્ટ 2 થી 4 વર્ષે આયોજિત થાય છે. ઓકે, અને જુનિયર હોકી વર્લ્ડ કપમાં અગાઉ આપણે 2001માં, બરાબર, અને 2016માં આનું ટાઇટલ જીત્યું હતું. ઓકે, તો આ પણ આપણે યાદ રાખીશું. ઇન્ટરનેશનલ યુનિવર્સલ હેલ્થ કવરેજ ડેની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? તો International Universal Health Coverage Day 13 ડિસેમ્બરે ઉજવાયેલો છે. આન્સર આવશે ઓપ્શન સી, 13 ડિસેમ્બર, સોરી, 12 ડિસેમ્બર ઉજવાય છે. ઓકે, તો આન્સર આવશે 12 ડિસેમ્બર, ઓપ્શન બી આપણો કરેક્ટ આન્સર બનશે. હાલમાં જ યુનિવર્સલ હેલ્થ કવરેજ ડે 12 ડિસેમ્બર ઉજવાયેલો છે. 2025 માટે થીમ રાખી છે Unaffordable Health Cost, we are sick of it. Okay, તો આ એની થીમ છે, બરાબર. અને અત્યારે આપણને બધાને ખબર છે હેલ્થ કોસ્ટ બધાને કેટલી થઈ ગઈ છે, બરાબર. દવાખાનામાં જાઓ, બરાબર, એટલે કદાચ તમારું બેંક બેલેન્સ પણ ખાલી થઈ જતું હોય છે, બરાબર. તો એ માટે થઈને આ થીમ રાખી છે આના સેલિબ્રેશન માટે. અને બાકી 2017થી આ દિવસ ઉજવતા આવ્યા છે, 17માં સૌથી પહેલી વખત ઉજવાયેલો છે. ક્લિયર? નેશનલ એડવોકેટ ડે ક્યારે ઉજવાય છે, કઈ તારીખે ઉજવાય છે? તો નેશનલ એડવોકેટ ડે આ હાલમાં જ આની ઉજવણી 3 ડિસેમ્બરે કરવામાં આવેલી છે. 3 ડિસેમ્બરે રાજેન્દ્ર પ્રસાદની જન્મજયંતિ હોય છે, તો 3 ડિસેમ્બરે એમની જન્મજયંતિની યાદમાં નેશનલ એડવોકેટ ડે ઉજવાય છે. જો આ કોઈને કદાચ ખબર ના હોય તો અહીંયા હું સ્ટાર આપું છું, કેમ કે આવા ક્વેશ્ચન કે તમે કોઈ નામ પણ ન સાંભળેલા હોય ને એવા ક્વેશ્ચન એ લોકો પૂછતા હોય છે, બરાબર. અને જનરલી આવા જ ક્વેશ્ચનો તમારી પરીક્ષામાં આવી જતા હોય છે અને પછી તમને બધાને એમ થાય કે બધું હાર્દિક સર એકેડમીમાંથી જ કેમ પૂછાય છે, બરાબર? પણ મારું ફોકસ એવું જ હોય કે જે એટલું એક્ઝામિનરનું માઇન્ડ એવું હાલતું હોય કે ભાઈ, મને અહીંથી ક્વેશ્ચન કાઢવો પડશે, બરાબર? તો હું એવા પોઈન્ટ ઉપર ફોકસ કરતો હોઉં છું અને પાછલા ઘણા પેપરનો મને એક્સપિરિયન્સ છે, બરાબર? છેલ્લા કેટલા સમયથી છે, બરાબર? આપણે 5થી 7 વર્ષ થઈ ગયા છે કરંટ અફેરના ફિલ્ડમાં અને હવે થોડુંક આઈડિયા આવી ગયો કે એક્ઝામિનર કેવા કરંટ અફેર પૂછતા હોય છે, બરાબર? તો ચાલો આગળ જઈએ તો 1954માં એમને ભારત રત્ન પુરસ્કાર મળેલો છે રાજેન્દ્ર પ્રસાદને, બરાબર? ભારત રત્ન 2024 માટે ટોટલ પાંચ વ્યક્તિને મળ્યો છે: કર્પૂરી ઠાકુર, લાલકૃષ્ણ અડવાણી, MS Swaminathan, Chaudhary Charansinh અને પીવી નરસિંહ. આમાંથી એક જ વ્યક્તિ એવા છે કે જે જીવંત છે, બાકી બધાને મરણોપરાંત આપેલો છે. કોણ છે ખબર છે? જીવિત છે લાલકૃષ્ણ અડવાણી, બરાબર? એ જીવિત હતા ત્યારે એમને આ પુરસ્કાર મળેલો હતો, બરાબર? તો એ વસ્તુ યાદ રાખીશું. મેક્સિમમ ભારત રત્ન ત્રણ વ્યક્તિને આપી શકાય, પણ એ ત્રણ કેવા? જીવંત. મરણોપરાંત ગમે એટલાને આપી શકાય, બરાબર? પણ ભારત રત્ન એક વર્ષ માટે ટોટલ ત્રણ વ્યક્તિને જ આપી શકાય, બરાબર? એ જીવંત હોવા જોઈએ, મરણોપરાંત કાઉન્ટ કરવામાં આવતા નથી, બરાબર? એ ધ્યાન રાખજો. તો અહીંયા પાંચ મળ્યા છે, પાંચમાંથી એક જ જીવંત વ્યક્તિ છે, બરાબર? એટલે તમે માત્ર એટલું યાદ રાખેલું હોય કે ભારત રત્ન તો માત્ર ત્રણ જ વ્યક્તિને મળે છે, તો અહીંયા પાંચ વ્યક્તિને કેમ 2024માં આપી દીધા? પણ મરણોપરાંત આપવા હોય એટલે આપી શકાય, બરાબર? એ ધ્યાન રાખજો. પ્રવાસન મંત્રાલય દ્વારા આયોજિત કર્ણાટક સંગીત મહોત્સવ કૃષ્ણાવેણી સંગીથા નિર્જનમ, ઓકે, આનું ત્રીજું સંસ્કરણ તો ક્યાં યોજાયું? આ વિજયવાડામાં યોજાયું. વિજયવાડા છે આંધ્રપ્રદેશમાં. હવે ધ્યાન રાખજો, અહીંયા કર્ણાટક જોઈને રાજ્યના નામ આપી દે ઓપ્શનમાં, કર્ણાટક પેલું આપે, બીજું નામ આંધ્રપ્રદેશ આપે, તો વિજયવાડા છે આંધ્રપ્રદેશની અંદર આવેલું છે, એ ધ્યાન રાખજો. તો આયોજન ક્યાંથી એવું પૂછે તો આંધ્રપ્રદેશ લખવાનું છે તમારે, નહીં કે કર્ણાટક. કેમ કે આ કર્ણાટક ટાઇટલમાં જોઈને તમે કદાચ કર્ણાટક ઓપ્શન માર્ક કરીને આવો, તો એ ધ્યાન રાખવાનું. આ જે છે વિજયવાડા ખાતે આંધ્રપ્રદેશમાં મહોત્સવ ઉજવાયેલો હતો. કર્ણાટકને સમર્પિત એક મહોત્સવ છે આ. હાલમાં એનું ત્રીજું સંસ્કરણ છે. આયોજન કર્યું છે ભારતના પર્યટન મંત્રાલયે, પ્રવાસન મંત્રાલયે કર્યું છે, ઓકે? અને આયોજનનું સ્થળ આંધ્રપ્રદેશનું વિજયવાડા છે. થીમ છે આની "Celebrating the richness of Telugu music tradition", આ એની થીમ છે. કૃષ્ણાવેણી નામ જે રાખ્યું છે એ કૃષ્ણા નદી ઉપરથી રાખ્યું છે આ સંગીત મહોત્સવનું નામ, બરાબર? અને દક્ષિણ ભારતના શાસ્ત્રીય સંગીતને પ્રોત્સાહન આપવા માટે આ મહોત્સવનું આયોજન કરવામાં આવેલું છે, બરાબર? બાકી દેશભરના કર્ણાટકના અને પ્રસિદ્ધ સંગીત કલાકારો છે આ ફંક્શનમાં હાજર રહેશે, ઓકે? તો એ કઈ અગત્યનું નથી એટલું બધું. આરબીઆઈ દ્વારા 58મી મોનિટરી પોલિસી કમિટીની મિટિંગમાં નીતિ રેપો રેટ, બરાબર? એટલે કે પોલિસી રેપો રેટ, આપણે એવું શબ્દ વાપરશું, નીતિ રેપો રેટ દર નહીં. આ બહુ વધારે પડતું ગુજરાતી કરી નાખ્યું છે સાહેબ, બરાબર? તો આને શું આપણું નામ આપશું? Policy repo rate. Okay, તો એ કેટલો રાખ્યો છે? પોલિસી રેપો રેટ રાખ્યો છે 5.25. આમ કહેવાય છે કે યથાવત રાખ્યો છે, બરાબર? તો કોઈ પણ ફેરફાર કર્યા વગર પોલિસી રેપો રેટ છે 5.25 રાખ્યો છે, બરાબર? જે અધ્યક્ષતા હતી એ મોનિટરી પોલિસી કમિટીની, એ કોણ કરે છે? આરબીઆઈના ગવર્નર કોણ છે? સંજય મલ્હોત્રા છે, બરાબર? કેટલામી હતી? 58મી બેઠક હતી, બરાબર? અને એમાં પોલિસી રેપો રેટ છે, બરાબર, એ 5.25 રાખ્યો છે. Standing facility rate, standing deposit facility rate જે છે, બરાબર, એસડીએફ, એ 5% રાખ્યો છે. એમએસએફ રાખ્યો છે 5.50%. ઓકે, બેંક રેટ 5.50% છે. કેશ રિઝર્વ રેશિયો છે એ 3.3% છે. પછી લિક્વિડિટી રેશિયો જે એસએલઆર કહીએ એને 18% યથાવત જ હોય છે. આમાં બહુ ચેન્જ આવતા નથી આની અંદર. બાકી તમને થોડી ઘણી અમુક આની માહિતી આપી દઉં, જેમ કે કેશ રિઝર્વ રેશિયો છે તો એ શું છે? કેશ રિઝર્વ રેશિયો છે એ બેંકે આરબીઆઈ પાસે જમા રાખવાનું ફરજિયાત રોકડ પ્રમાણ છે, બરાબર? તો એટલું બેંકે છે, બરાબર, એ જમા રાખવાનું જ છે, બરાબર, 3%, બરાબર? તો બેંકે આટલો કેશ રાખવો પડે પોતાની પાસે, બરાબર? સાવ ખાલી નહીં કરી નાખવાની બેંકને. સ્ટેટ્યુટરી લિક્વિડિટી રેશિયો, આ બેંકે પોતાની પાસે રાખવાની લિક્વિડિટી સંપત્તિનું પ્રમાણ છે. મતલબ કે બેંકે અમુક સંપત્તિઓ પણ પોતાની પાસે રાખવી પડે તો એ લિક્વિડિટી રેશિયોની અંદર આવે, એસએલઆરની અંદર. તો એનું જે છે એ 18% છે, બરાબર? રેપો રેટ શું દર્શાવે? આરબીઆઈ બેંકોને ટૂંકા ગાળે લોન આપે છે એનો દર છે એને રેપો રેટ કહેવાય, બરાબર? અને એમપીસી એટલે કે મોનિટરી પોલિસી કમિટી, બરાબર, એ નાણાકીય નીતિ નક્કી કરનાર સમિતિ છે, બરાબર? તો એટલા પોઈન્ટ આમાંથી તમને થોડુંક અન્ડરસ્ટેન્ડિંગ માટે ઇકોનોમીના સંદર્ભમાં પણ થોડું ઘણું ઉપયોગી થશે. બહુ નહીં, આપણે હાવ ઇકોનોમી ભણાવી દીધું એમ નથી કહેતા, પણ થોડું ઘણું આ તમને ક્યાંક ને ક્યાંક ઉપયોગી બનશે પરીક્ષાની અંદર. મિલ્કી વે જેવી સ્પાઇરલ આર્મ ધરાવતી પ્રાચીન ગેલેક્સી મળી આવી છે. આ ગેલેક્સીનું નામ શું આપવામાં આવ્યું છે? ભારતના વૈજ્ઞાનિકોએ શોધી છે, બરાબર? પહેલા તો એ વસ્તુ યાદ રાખજો. અને નામ આપ્યું છે અલકનંદા, બરાબર? તો આન્સર આવશે ઓપ્શન બી. આકાશગંગા તો આપણી મિલ્કી વેને જ આકાશગંગા કહેવાય, બરાબર? તો એ પણ ધ્યાન રાખજો, આકાશગંગા ભૂલથી ના લખાઈ જાય, નામ સાંભળેલું સાંભળેલું લાગે, બરાબર, પણ લખવાનું નહીં આન્સરમાં, બરાબર? તો મિલ્કી વે સ્પાઇરલ આર્મ ધરાવતી પ્રાચીન ગેલેક્સી છે, આ અલકનંદા નામ આપેલું છે અને, બરાબર, હાલમાં મળી આવી છે. અને આપણી મિલ્કી વે જેવી જ ગેલેક્સી છે, સ્પાઇરલ આર્મ જોવા મળે છે આની અંદર, બરાબર? અને બીજી વાત કરીએ તો આની શોધ કોણે કરી છે? તો એનસીઆરએ ટીઆઈએફઆર ના પુણેના વૈજ્ઞાનિકો છે એમણે આની શોધ કરી છે. આ રેડિયો એસ્ટ્રોનોમી રિસર્ચ સેન્ટર છે એક પ્રકારનું, બરાબર? અને ત્યાંના વૈજ્ઞાનિકોએ શોધ કરી છે, બરાબર? બ્રહ્માંડના અસ્તિત્વમાં ખૂબ જ લાંબા સમયથી રહેલી છે, બરાબર? ટૂંકમાં ગેલેક્સીઓ ખૂબ પ્રારંભિક બ્રહ્માંડમાં પણ અસ્તિત્વમાં હતી એવું કહેવામાં આવે છે. આપણું બ્રહ્માંડ બન્યું એની પહેલાથી પણ આ હતી જ, બરાબર, એવું કહેવામાં આવે છે ગેલેક્સીઓ.
અલકનંદા છે, બરાબર, આ ગેલેક્સીનું નામ અલકનંદા પવિત્ર નદી છે એના ઉપરથી આપ્યું છે. ગેલેક્સી એવોલ્યુશન થિયરીની આમાં આ શોધ પછી નવી દિશા મળશે. TIFR એનું પૂરું નામ થાય Tata Institute of Fundamental Research, બરાબર. તો આ એનો જ એક ભાગ છે અને સ્થાપના 1945માં હોમી ભાભા દ્વારા કરાવવામાં આવેલી છે. ચાલો, હવે થોડાક એક વાક્યના ક્વેશ્ચન ઉપર પણ ફોકસ કરીએ, જેમ કે શ્રમ અને રોજગાર મંત્રાલયે ભારતના કાર્યબળમાં વૈશ્વિક તકો માટે તૈયાર કરવા માટે કઈ કંપની સાથે કરાર કર્યા છે? તો આના માટે માઇક્રોસોફ્ટ સાથે આપણે કરાર કર્યા છે. ઉપરાંત માઇક્રોસોફ્ટ છે એમણે ભારતમાં કુલ કેટલા અબજના ડોલરના રોકાણની જાહેરાત કરી છે? તો 17.5 અબજ એટલે કે 17.5 બિલિયન ડોલરના રોકાણની જાહેરાત માઇક્રોસોફ્ટે કરી છે. ભારતમાં આટલું રોકાણ એ કરશે. 16 વર્ષથી ઓછા બાળકો માટે સોશિયલ મીડિયાનો વપરાશ ઉપર સંપૂર્ણ પ્રતિબંધ મૂકનાર વિશ્વનો સૌથી પહેલો દેશ કયો બન્યો છે? 16 વર્ષથી નીચેના બાળકો હોય તો સોશિયલ મીડિયા સંપૂર્ણપણે એમના માટે બેન રહેશે, આવું કર્યું છે ઓસ્ટ્રેલિયા. આન્સર આવશે ઓસ્ટ્રેલિયા. WHOનું પરંપરાગત ચિકિત્સા પર બીજું વૈશ્વિક સંમેલન ક્યાં યોજાશે? બરાબર, World Conference on Traditional Medicine, બરાબર, પરંપરાગત ચિકિત્સા ઉપર બીજું વૈશ્વિક સંમેલન આ નવી દિલ્હીમાં યોજાશે. ભારતીય મૂળના કયા યુવાનનું નામ ફોર્બ્સ 30 અંડર 30ની યાદીમાં સામેલ થયું છે? તો આર્કેન ગુપ્તા આમાં સામેલ થયા છે. અદાણી ગ્રુપના 2500 કરોડ રૂપિયાના રોકાણથી ડેટા સેન્ટર કયા રાજ્યમાં બનાવવામાં આવશે? અદાણી ગ્રુપ 2500 કરોડ એટલે કે 2500 કરોડના રોકાણથી તેલંગાણામાં એક ડેટા સેન્ટર બનાવી રહ્યું છે. યુનાઇટેડ નેશન્સ એન્વાયરમેન્ટ એસેમ્બલીનું સાતમું સત્ર ક્યાં છે? કેન્યામાં આપણે વાત થઈ ગઈ. ટેસ્ટ, ઓડીઆઈ, T20 ત્રણેયમાં 100 વિકેટ લેતા પ્રથમ ભારતીય બોલર કોણ બન્યા? જસપ્રીત બુમરાહ બન્યા છે. ઇન્ડિયા એઆઈ મિશન એ કયા આઈઆઈટી સાથે મળીને એક વૈશ્વિક એઆઈ કોન્ક્લેવ આયોજિત કરશે? આઈઆઈટી મદ્રાસ સાથે મળીને કરશે. ગ્લોબલ એઆઈ શોની મેજબાની એટલે કે આયોજન કોણ કરશે? તો આ અબુધાબી, યુએઈ કરશે. સીઈઓ ઓફ the year પુરસ્કાર ટાઈમ મેગેઝિન દ્વારા કોને આપવામાં આવ્યો છે? નીલ મોહનને આપ્યો છે, યુટ્યુબના સીઈઓ છે. 24x7 open network court કયા શરૂ થયું છે? તો ભારતનું સૌથી પહેલું 24 ક્રોસ એટલે કે 24 કલાક ઓપન રહેતું ઓપન નેટવર્ક વાળું કોર્ટ કેરળના કોલ્લમ ખાતે શરૂ થયેલું છે. બસ, તો આ સાથે 13 ડિસેમ્બરના વિડીયોને રજા આપીએ. મળીએ 14 ડિસેમ્બરના વિડીયોમાં. આવતીકાલે રવિવાર છે, તો ક્વેશ્ચનની સંખ્યા થોડીક હું ઘટાડીશ, થોડુંક મને પણ શાંતિ જોવે અને બીજું થોડુંક પેન્ડિંગ કામ છે એ પણ આપણે પૂરું કરવું છે. તો that's why આવતીકાલના વિડીયોમાં કદાચ 7ની જગ્યાએ 5 ક્વેશ્ચન પણ હોઈ શકે છે. વન લાઇનર થોડાક વધારે લઈ લેશું આપણે. ક્લિયર? તો અહીંયા સાથે રજા લઈએ. મળીએ આવતીકાલે 14 ડિસેમ્બરના વિડીયોમાં.